ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય છે આપણો ભૂગોળ અને ધોરણ અગિયારના વિદ્યાર્થી માટે આજે આપણે એક નવા જ મુદ્દા સાથે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે પ્રકરણ નંબર છે આપણું પંદરમું અને એનું નામ છે નકશા અર્થ અને તેના પ્રકારો. શા માટે પંદરમું ચેપ્ટર, એકથી છ ચેપ્ટર અંગેની આપણે ચર્ચાઓ કરી, તો પંદરમું ચેપ્ટર શા માટે? તો મિત્રો, તમને કદાચ અભ્યાસક્રમ તમારા વિષય શિક્ષકોએ, ભૂગોળ વિષય શિક્ષકોએ તમને અભ્યાસક્રમ અંગેની માહિતી આપી હશે. એ અભ્યાસક્રમની અંદર આપણા જે સપ્ટેમ્બર મહિનો, એ સપ્ટેમ્બર મહિનાની અંદર આ પ્રકરણ આપણું સિલેબસની અંદર લીધેલું છે. એટલે પંદરમું ચેપ્ટર આપણું નકશા અર્થ અને પ્રકારો અંગે આપણે ચર્ચા કરવાની છે આજે. તો મિત્રો, આ એક નવો જ પ્રકરણ અને નવો જ મુદ્દો, નકશા અંગેનું જ્ઞાન દરેક વ્યક્તિને હોય. naksho તમે બધાએ જ પ્રાથમિક શાળાથી આપણે સામાજિક વિજ્ઞાનની અંદર, પર્યાવરણની અંદર જુદા જુદા પ્રકારના નકશાઓ અંગેની માહિતી તમે મેળવતા હશો અને ઘણા બધા વિદ્યાર્થીઓએ નકશા અંગેનું જ્ઞાન પણ તમે પ્રાપ્ત કર્યું હશે. તો આજે આપણે એ જ જ્ઞાનની અંદર થોડોક વધારો ઉમેરો કરવાનો છે કે શા માટે સામાજિક વિજ્ઞાનની અંદર, ભૂગોળની અંદર, પર્યાવરણની અંદર અને અન્ય કોઈ પણ વિજ્ઞાનોની અંદર નકશા શા માટે જરૂરી છે, નકશાથી શું ફાયદો થાય છે, કયા લોકોને એ ઉપયોગી સાબિત થયા છે, કઈ કઈ ક્ષેત્રોની અંદર માહિતી પ્રાપ્ત કરી છે, એ અંગેની વિગતવાર ચર્ચા આપણે આ પ્રકરણની અંદર કરવાની છે. તો મિત્રો, પૂરો વિડીયો ધ્યાનથી તમે જોશો તો તમને નકશા અંગેનું આખું જ્ઞાન એ વ્યવસ્થિત પ્રાપ્ત થશે. તો શરૂઆત કરીએ પહેલાં મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઇક આપજો. આવો આપણે શરૂઆત કરીએ પંદરમું ચેપ્ટર નકશા અર્થ અને પ્રકાર. પ્રસ્તાવનાથી મિત્રો આપણે વાત કરીશું કે તમે કેટલાક વ્યક્તિઓને આપણા પ્રદેશોની અંદર પ્રવાસ કરતા જોયા હશો. તમે આપણે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની અંદર ગયા હશો, ગોવાની અંદર ગયા હશો અથવા જુનાગઢ, એવા પ્રવાસન જે સ્થળો છે અથવા પ્રવાસન ક્ષેત્રો તરીકે જેનો વિકાસ થયો છે, આ બધા ક્ષેત્રની અંદર કેટલાક સહેલાણીઓ આપણા પ્રદેશોની અંદર આવે છે, પ્રવાસ માટે આવે. વિદેશમાંથી આવતા સહેલાણીઓ એ પ્રવાસ માટે આવે છે. નથી એ ગુજરાતી ભાષા જાણતા, નથી એ હિન્દી ભાષા જાણતા અને જે ભારતીય ભાષા છે એનો પણ એને જ્ઞાન હોતું નથી. છતાં પણ હજારો કિલોમીટર દૂરથી આપણા પ્રદેશોની અંદર પહોંચી જાય છે અને જે કોઈ પણ બસ સ્ટેન્ડ હોય, રેલવે સ્ટેશન હોય કે એરોડ્રામ હોય, એની અંદર એને હાથમાં એક સરસ મજાનું એક એક પુસ્તક હોય છે અને એ પુસ્તકની અંદર મિત્રો શું હોય છે તમને ખબર છે?
એ પુસ્તકની અંદર નકશા અંગેનું જ્ઞાન, એની અંદર એનો નકશા સમાયેલા ભારતના જુદા જુદા સ્થળોનું અંતર, રોડ એટલસ નામનું એક પુસ્તિકા આવે છે, કયા વિસ્તારમાંથી કેટલું અંતર થાય છે. તો આ લોકો કોઈ પણ વ્યક્તિના સંપર્કમાં આવ્યા વગર સીધા એ માધ્યમના આધારે એક naksho મિત્રો એવું કાર્ય કરે છે કે અંધને લાકડી તરીકે, કેટલાક ભૂગોળવેતાએ કીધું છે કે અંધ વ્યક્તિને લાકડી તરીકેનું જો કોઈ કામ કરતું હોય ને તો એ naksho છે. અને દૂર દૂરથી હજારો કિલોમીટરથી આ સહેલાણીઓ આપણા પ્રદેશની અંદર તમે આવતા જોયા હશો. પ્રવાસ તમે કોઈ પણ આર્મીની અંદર વાત હોય, આપણું ભારતીય લશ્કર છે, સરહદ અંગેના નકશાઓ હોય, આર્મીના જવાનોને એના કમાન્ડર એક બ્લેકબોર્ડ ઉપર જ એ માર્ગદર્શન આપે છે કે દુશ્મનો કઈ જગ્યાએ છે, આપણે ક્યાંથી એટેક કરવાનું છે, એને અલગ અલગ પ્રકારના માધ્યમોથી એ એને સમજાવે છે. અને એ આધારે લોકો એ જે જે તે ક્ષેત્રની અંદર અથવા જે સ્થળની અંદર જવું છે એ સ્થળ સુધી પહોંચી શકાય છે. માટે જ વિદ્યાર્થીઓ કેટલાક ભૂગોળવેતાઓએ નકશાને અંધજનની લાકડી કહ્યું છે. શું કામ? કારણ કે કોઈ પણ વ્યક્તિને પહોંચાડે છે. અને આપણા જુદા જુદા પ્રાચીન સમયથી આપણે વાત કરીએ ને તો કેટલા બધા ખલાસીઓ, કેટલા બધા મુસાફરો ભારત દેશની યાત્રાએ આવ્યા અને ભારત દેશની આ યાત્રાએ આવ્યા ત્યારે એની પાસે માત્ર ને માત્ર જો કોઈ માધ્યમ હતું તો એ નકશાને આધારે જુદા જુદા પ્રદેશોની એ મુલાકાત કરી ચૂક્યા છે. બરોબર છે? તો એ naksho શું કામ કરે છે કે અંધજન તરીકે લાકડીનું કામ કરનાર કોઈ પરિસ્થિતિ, કોઈ સ્થળ, કોઈ ક્ષેત્ર, કોઈ ગામ, કોઈ શહેર, કોઈ રાજ્ય કે કોઈ રાષ્ટ્રની અંદર જવું હોય તો naksho એ અગત્યનું કાર્ય કરે છે અને વ્યક્તિને ત્યાં સુધી પહોંચાડે છે. આ વાત થઈ નકશા. મિત્રો, ભૂગોળની અંદર naksho શા માટે? પ્રશ્ન એ થાય કે ભૂગોળ, તો ભૂગોળ geography શબ્દ આપણે જોઈ ગયા પહેલા ચેપ્ટરોની અંદર, એક એવું છે કે જે નકશા વગર શક્ય જ નથી. અહીં કીધું છે નકશા વગર ભૂગોળનું જ્ઞાન શક્ય જ નથી. જો ભૂગોળની અંદરથી naksho કાઢી નાખવામાં આવે અને નકશાના પાંચ માર્ક મિત્રો વાર્ષિક કસોટીની અંદર તમે બારમા બોર્ડની પરીક્ષાની અંદર આવશો ને તો પાંચ માર્કના નકશા એ તમને પરીક્ષાની અંદર આવે છે. એટલે ભૂગોળ વગર, એટલે ભૂગોળની અંદર નકશા વગરનું જ્ઞાન શક્ય જ નથી. ભૂગોળનો જો આપણે અભ્યાસ કરવો હોય તો naksho એ જરૂરી છે અને જો naksho ન હોય તો ભૂગોળનું જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. આ વાત. બીજું, naksho બધી જ જગ્યાએ કાર્ય કરે છે. કોઈ પણ એવું ક્ષેત્ર વિદ્યાર્થીઓ બાકી નથી. naksho બધા સ્થળોની સંપૂર્ણ માહિતી આપે. દાખલા તરીકે હું તમને કહું કે ચાલો ભાઈ, રાજસ્થાનના રણ વિસ્તાર જે પોકરણનું રણ આવેલું છે, બરોબર, તો એ પોકરણના રણ વિસ્તારની અંદર આપણે ભૌગોલિક માહિતી જોવી છે તો તમે રાજસ્થાન ગયા નથી અથવા રાજસ્થાનને તમે માત્ર ખાલી એ વર્ણન સાંભળ્યું છે, એનું નામ સાંભળ્યું છે, તો તમે એક સંપૂર્ણ naksho, એનો ભૌગોલિક naksho તમે જ્યારે એને ભૂપૃષ્ઠ naksho રાજસ્થાનનો તમે પસંદ કરો અને પોકરણનું રણ ક્યાં આવેલું છે અને એની અંદર કઈ કઈ વિશેષતાઓ છે એ આપણે નકશાના આધારે આપણે આખે દેખો અહેવાલ એ આપણે જોઈ શકીએ છીએ, આપણે એનું વર્ણન કરી શકીએ છીએ. શું કામ? કારણ કે એક લઘુલિપિ તરીકેનું કાર્ય કરે છે, બરોબર છે? એટલે સંપૂર્ણ માહિતી પૂરી પાડે છે. નકશાની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થયો? તો લગભગ બધી જ બાબતો એ ભૂપૃષ્ઠ ઉપર જેટલી બાબતો છે બધી જ બાબતોનો સમાવેશ એની અંદર કરવામાં આવ્યો છે. પર્વતો છે, નદી છે, મેદાનો છે, ઉચ્ચ પ્રદેશો છે, સરોવરો છે, વનસ્પતિ, વસાહત, માનવીની વસાહત કયા કયા સ્થળો પર આવેલી છે, કેવી કેવી પ્રકારની વસાહતો છે એ અંગે બારમા ધોરણની અંદર આઠમો પાઠ આવે છે માનવ વસાહતો, એ અંગે આપણે ચર્ચા કરીશું તમે બારમાની અંદર આવશો ત્યારે. પરિવહન, પરિવહનના માર્ગો, એ રેલ માર્ગો હોય, સડક માર્ગો હોય, બરોબર, હવાઈ માર્ગ હોય, પાઇપલાઇન માર્ગ હોય વગેરે. અને ઉદ્યોગો, ખેતી, દુરસંચાર, આ બધા જની અંદર મિત્રો કોઈ એવું ક્ષેત્ર બાકી નથી રાખ્યું કે જ્યાં નકશાનું જ્ઞાન ન હોય. એ બધા જ ક્ષેત્રોને આવરી લેતું જો કોઈ અગત્યનું માધ્યમ હોય તો એ naksho છે. અને ભૂગોળમાં એટલા માટે એનું જ્ઞાન જરૂરી છે. આપણે કીધું છે કે ભૂગોળનું જ્ઞાન નકશા વગર શક્ય નથી. આ બધી બાબતોનો હવે આમાં નકશાના જ્યારે પ્રકાર આવે તેને ઘણા બધા પ્રકારની અંદર એને વર્ગીકૃત કરવામાં આવ્યા છે. એ ઉચ્ચ પ્રદેશોની વાત હોય, સરોવરોની વાત હોય, નદીની વાત, આ બધા પ્રાકૃતિક નકશાની અંદર આવે. અને સાંસ્કૃતિક નકશા જે માનવ વસાહતોની વાત આવે, વસ્તીની વાત આવે, બરાબર, જન્મદરની વાત આવે, મૃત્યુદરની વાત આવે, વસ્તી ગીચતાની વાત આવે, આ બધા જ બાબતો એ પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા બંનેની અંદર એનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. હવે બીજી વાત એ કીધી કે ભૂગોળની વિશિષ્ટ શાખા જે વિકસી છે એને નકશા વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. શું કહ્યું છે? નકશા વિજ્ઞાન. અંગ્રેજીમાં તેને કાર્ટોગ્રાફી તરીકે ઓળખે છે. જેમ geography શબ્દ છે એમ એની જગ્યાએ કાર્ટોગ્રાફી. આ બે શબ્દ યાદ રાખજો મિત્રો. ભૂગોળની એક વિશિષ્ટ શાખા વિકાસ પામી છે અને એ શાખાનું નામ આપ્યું છે નકશા વિજ્ઞાન અથવા કાર્ટોગ્રાફી તરીકે તેને ઓળખવામાં આવે. જે વિજ્ઞાન તલપરશી અભ્યાસ કરે છે, કોઈ પણ ક્ષેત્ર તલપરશી અભ્યાસ એટલે શું કે ઝીણામાં ઝીણી બાબતો છે, નાનામાં નાની બાબતોને આવરી લે છે. અને કાર્ટોગ્રાફીની અંદર એક વિશિષ્ટ શાખા વિકાસ પામી છે, જેમ geography એમ કાર્ટોગ્રાફી, નકશા વિજ્ઞાન એવા શબ્દ. નકશા વિજ્ઞાન છે નો ભૂગોળ છે નો અભ્યાસ કરે કે પૃથ્વીરૂપી રંગમંચનું વર્ણન કરતું વિજ્ઞાન એટલે ભૂગોળ. તો તમને પ્રશ્ન એ થાય કે આ કાર્ટોગ્રાફી શેનો અભ્યાસ કરતું હશે? તો નકશા અંગેનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવાની કોઈ જો એક શાખા વિકાસ પામી હોય તો નકશાની અંદર તમામ બાબતો, એ નકશાના પ્રકાર, નકશાની ભાષા, એની લિપિ, આ બધાનો સમાવેશ, એની રૂઢ સંજ્ઞાઓ. મિત્રો રૂઢ સંજ્ઞા છે ને એ મુખ્ય અંગ તરીકે નકશાનું ઓળખવામાં આવે. તો એ બધા જનો અભ્યાસ, એ તલપરશી અભ્યાસ કરતી કોઈ જો શાખા વિકાસ પામી હોય તો એ છે naksho, બરોબર છે? તો આને શું કહેવાય છે? નકશા વિજ્ઞાન, કાર્ટોગ્રાફી એવા શબ્દથી ઓળખવામાં આવે છે, બરોબર. હવે બીજી વાત કરીએ આપણે, નકશાની ભાષા લિપિનું જ્ઞાન હોવું એ આવશ્યક છે. કોઈ પણ વિદ્યાર્થી, તમારી પાસે આપણે naksho નથી મારી પાસે, નહીં તો હું તમને કહું કે નકશાની અંદર શું હોય. નકશાનું ભાષા લિપિનું જ્ઞાન દરેક વિદ્યાર્થીઓ હોવું જોઈએ. તમને કોઈ પણ naksho બતાવવામાં આવે એમાં એક જ હું તમને ઉદાહરણ આપું કે એક આ રીતનું સિગ્નલ હોય છે, નકશાની અંદર આ રીતનું સિગ્નલ હોય છે. આને શું કહેવામાં આવે છે ખ્યાલ છે તમને? જો એ જ્ઞાન તમારી પાસે હોય તો તમને ખ્યાલ, આ ઉત્તર દિશા દર્શાવે છે અને ઉત્તર દિશા તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ naksho, હવે તમે naksho તમે પૂર્વ દિશાની અંદર બેઠા છો, પશ્ચિમ દિશાની અંદર બેઠા છો કે દક્ષિણની અંદર બેઠા, તમે naksho આ સાઈડ રાખ્યો, આ સાઈડ રાખ્યો કે આ સાઈડ રાખ્યો, પણ એને જોવો કઈ રીતે? તો એનો આ એક એની લઘુલિપિ, જેને આપણે એની સંજ્ઞા જે છે એની લઘુલિપિ, એની ભાષા સમજવી જરૂરી છે. અને એને આધારે એ naksho પછી તમે જોવો એટલે એ ભાગ છે નકશાનો ઉત્તર દર્શાવે. હવે આ બોર્ડને કદાચ તમે આ સાઈડ કરો, તમારી સાઈડ લ્યો કે બાજુની સાઈડ કરો, તો પણ એની સંજ્ઞા આપણે પકડી રાખવાની કે શું દર્શાવે છે. આ તીરની જે નિશાની છે એ ઉત્તર ભાષા દર્શાવતું હોય, એટલે કે ઉત્તર બાજુ દર્શાવતું હોય, બાકીની એની નીચેની અંદર એ દક્ષિણ આવે, પૂર્વ અને પશ્ચિમ, એ રીતે આપણે નક્કી કરી લેતા હોય. એટલે અહીંયા વાત કરી છે કે નકશાની ભાષા લિપિનું જ્ઞાન હોવું આવશ્યક છે. નકશાની લંબાઈ માપવા માટે જુદી જુદી મરકાલી અને વગેરે અલગ અલગ પ્રકારની માપપટ્ટી અને રેખા માપપટ્ટી એવા અલગ અલગ પ્રકારના પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. સંજ્ઞાઓ છે ખાસ અગત્યની છે. દાખલા તરીકે મનુષ્યનું આપણે વસ્તી અંગેની માહિતી દર્શાવી તો મનુષ્યની સંજ્ઞા દર્શાવવી પડે, આ સંજ્ઞા અને એના બરાબર એક વ્યક્તિ, દાખલા તરીકે ગુજરાતની આપણે વસ્તી કેટલી, તો ગુજરાતની વસ્તી અંગેનો આપણે માહિતી મેળવી તો એક કાર્ટૂન બરાબર, આને કાર્ટૂન કહેવામાં આવે છે, એક કાર્ટૂન બરાબર એક કરોડ આપણે લખીએ. એવા છ કાર્ટૂન જો ગુજરાતના નકશાની અંદર આવેલા હોય તો ગુજરાતની વસ્તી કેટલી થાય? છ કરોડની વસ્તી કહેવામાં આવે. આ જ્ઞાન વિદ્યાર્થીઓ જ્યાં સુધી naksho તમે કોઈ પણ તમને બતાવવામાં આવે પણ એ નકશા અંગેની તલપરસી માહિતી આપણી પાસે જો ન હોય તો એ નકશા અંગેનું જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. એટલે વિદ્યાર્થીઓ ખાસ naksho જોયા પહેલા નકશાની રૂઢ સંજ્ઞાઓ, એની લઘુલિપિઓ, નકશાનું માપ, નાના માપના નકશા, મોટા માપના નકશા, પ્રાકૃતિક નકશા, સાંસ્કૃતિક નકશા, ભૌગોલિક ભૂપૃષ્ઠ, પરીવહન, આ બધા અંગેનું જો આપણે જ્ઞાન ન હોય તો તમને કોઈ પણ naksho બતાવવામાં આવે એમાં માત્ર તમે ખાલી ચિત્રો જોવો, એમાં લખેલું છે રાજધાની છે, રાજ્યો છે, રાજકીય નકશા તમને બતાવવામાં આવે તો આપણે એ જોઈએ છે, પણ એની અંદર જે એની સરહદો ક્યાં નક્કી થઈ છે, જિલ્લાની સરહદ કોને કહેવાય, તાલુકાની સરહદ કોને કહેવાય, રેલવે માર્ગ ત્યાંથી ત્યાં પસાર થતો હોય તો એ કોને કહેવામાં આવે છે, સડક માર્ગ કેવા છે, એ આ બધું જો તમારે જ્ઞાન હોય ને તો જ નકશા અંગેનું સંપૂર્ણ જ્ઞાન આપણે એટલે કીધું છે કે નકશાની ભાષા લિપિનું જ્ઞાન હોવું એ દરેક માટે આવશ્યક છે. ઓકે, તો આટલી વાત મિત્રો પ્રસ્તાવની અંદર કીધું આપણે કે નકશા વગર ભૂગોળનું જ્ઞાન શક્ય નથી. કોઈ પણ પ્રવાસી આપણા દેશની અંદર આવે છે ત્યારે માત્ર એક હાથ પરનો રૂમાલ, કેટલાક વ્યક્તિ કીધો હાથ પરમાં રાખી શકાય એવો રૂમાલનો ટુકડો હોય અને વિશ્વના કોઈ પણ ખૂણા ઉપર તમે પ્રવાસ કરી શકો. આનાથી વિશેષ શું હોઈ શકે વિદ્યાર્થીઓ? એક નકશાની અંદર આટલી બધી જ્ઞાન છે.
અને એના આધારે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ છીએ, બરોબર? સંપૂર્ણ માહિતી પૂરી પાડે છે. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક બંને નકશાની વાત થઈ. નકશા વિજ્ઞાન નામની એક નવી શાખાનો વિકાસ થયો કે જેને કાર્ટોગ્રાફી તરીકે ઓળખવામાં આવે છે. અને બીજી વાત કરી કે ભાષા લિપિનું જ્ઞાન હોવું જરૂરી છે. જો એ જ્ઞાન હોય તો જ તમે નકશા અંગેની સંપૂર્ણ માહિતી આપણે પ્રાપ્ત કરી છે. તો આ પહેલા લેક્ચરની અંદર વિદ્યાર્થીઓ પ્રસ્તાવનાની વાત કરી. બીજા લેક્ચરની અંદર આપણે વિશેષ નકશાનો અર્થ સમજ્યું. અહીંયા સુધી આપણે વિરામ આપીએ છીએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. આભાર, ધન્યવાદ.